અંકલેશ્વરની ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં મૃત્યુ પામેલ ચાર કામદારોના પરિવારોને એક એક કરોડનું વળતર ચૂકવવા માંગ કરવામાં આવી છે આ મુદ્દે શ્રી રામ ચેરિટેબલ જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મામલતદારને આવેદન પત્ર પાઠવાયું હતું જવાબદાર અધિકારીઓ દ્વારા પરપ્રાંતિય હોવાના કારણે તો છોડું વર્તન કરી કાયદેસરના વળતરના હક્કોથી વંચિત રાખવામાં આવતા હોવાની ફરિયાદ સાથે સમગ્ર મામલે તટસ્થ તપાસની પણ માંગ કરાઈ છે

તારીખ રોજ બપોરે ઇન્ડિયા કંપનીમાં પ્રચંડ બ્લાસ્ટ થયો હતો સર્જાયેલી ગોઝારી ઘટનામાં કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા ચાર કામદારોના અચાનક પ્રચંડ બ્લાસ્ટ થતા ચારેય કામદારો દૂર ફંગોળાઈ જતા તેઓના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યા હતા ભરૂચ જિલ્લાની સૌથી મોટી ઔદ્યોગિક હોનારતના આક્ષેપ સાથે અને માલિકોની બેદરકારીને કારણે નિર્દોષ કામદારો ઔદ્યોગિક અકસ્માતની ઘટના બની છે મુખ્ય માલિક સંસ્થાએ મૃતકોના પરિવારજનોને 30 લાખનું વળતર ચૂકવવાની જાહેરાત કરી જે વળતર ખૂબ ઓછું છે ત્યારે મૃતકો પર કામદારોના પરિવારજનોને 1 કરોડ જેટલું વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે ઉપરાંત મોટા ભાગના કોન્ટ્રાક્ટ કામદારો પરપ્રાંતીય હોય આવા ગંભીર અકસ્માતોનો ભોગ બને છે ત્યારે જવાબદાર અધિકારીઓ દ્વારા પરપ્રાંતિય હોવાના કારણે તોછડું વર્તન કરી કાયદેસરના વર્તનના હક્કોથી વંચિત રાખવામાં આવે છે અકસ્માત બાબતે ઇન્ડસ્ટ્રીયલ સેફટી એન્ડ હેલ્થ ભરૂચ તેમજ જીપીસીબી ભરૂચ તેમજ લાગતી વળગતી સરકારી એજન્સી દ્વારા તટસ્થ નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેવી માંગણી કરી એક તીન બારા દો હજાર ચોબીસ કે દિન મંગળવાર કે દિન દોપહર મેં સાડે બારા બજે કે આસપાસ

सहाय इसलिए हम मांग रहे हैं कि उसमें ऐसे भी परिवार हैं जो अपंग है और वो अपने पति पर निर्भर थे तो अब उनके पास कोई गुजरा न होने के कारण हमारी सबकी मांग एक ही है कि उनको पीएम फंड में से एवं गुजरात सरकार द्वारा उनको मुआवजा मिले जैसे दो में आंध्र प्रदेश में जो प्रचंड ब्लास्ट हुआ था और वहां की सरकार ने एक करोड़ रुपया तुरंत ही मृतक परिवार को मिला था तो हमारी भी ऐसी मांग है कि गुजरात सरकार द्वारा भी उन्हें एक करोड़ सहाय के रूप से दिया जाए

જન સ્વય પ્રભુ દ્વારાજરોજ આવેદનપત્ર આપવામાં એક સારીના રૂપે ને ક્યાં ગોટું જેને ખાઈ ગયા છે બગલા આ જે કમની રૂપી બગલા છે આ જે માછલી રૂપી કામદાર જે ખંગામી કામદાર હતા એના જે મોત થયા છે એને જે મળવા પાત્ર રકમો જે અભાવ કામદાર

જે ભાષામાં સમજે એ ભાષામાં અમે સમજાવીશું જય શ્રી રામ